સમજેલા માણસોએ જ ભોપાળું માર્યું છે. એને સત્ય થતું નથી, સત્ય નક્કી થતું નથી, ત્યાં બધા પ્રશ્નો છે. એક ગધાડાનો માલિક, એને હીરો મળેલો, એટલે એને ગધાડાના પગે બાંધેલો, તો ત્યાંથી ઝવેરી નીકળ્યો. એને જોયું કે યાર આ તો હીરો છે. તો ઓલાએ કીધું કે આ આપવાનો છો? કે હા. કે કેટલામાં? કે પચાસ રૂપિયામાં. ઓલાએ કીધું પચીસ રૂપિયા માં આપ તો લઈ લઉં. પેલાએ કીધું ના. ઝવેરીને એમ કે આગળ જવું તો બૂમ પાડશે, પણ બૂમ પાડી નહીં, થોડો આગળ જતો રહ્યો. દસ પંદર મિનિટ થઈ ગઈ, બીજો ઝવેરી આવ્યો. એને કીધું કે આ હીરો છે, તારે આપવાનો છે? કે આ કેટલામાં? કે પચાસ રૂપિયામાં. પચાસ રૂપિયા આપીને પેલો ઝવેરી હીરો ખરીદી નીકળી જાય છે. પેલો પાછો આવે છે કે મને કીધું કે કેમ ને કદાચ ફરતી જવું, ચલો ને પચાસમાં તો પચાસમાં ખરીદી લઉં. પાછો આવે ત્યારે હીરો જતો રહે. એમાં સમજણ પડે છે ને? પાંચ પચીસ ના ઝઘડામાં કબીર સાહેબનું ભજન છે, હીરો ખોવાયો કચરામાં. એટલે જે સંપ્રદાયમાં, જે પંથમાં, જે ધર્મના ગુરુના સાનિધ્યમાં છો ત્યાં ભજન કરી લેવાય, પોતાની ચેતના ઉર્જા ને જાગૃત કરી લેવાય. બાકી બધાની ધારાઓ અલગ અલગ છે, પણ મૂળ મુદ્દો તો તમને તમારા સ્વરૂપને પામવા માટેની વાત છે. હું જે પરંપરા જોધલપીર જગ્યાથી આવું છું એના શિષ્ય ભવાનીદાસ એવું બોલ્યા કે મન પવન કો સાધો, સુરતા રાખો એક ધડે, નામનું નિશાન તમે નક્કી કરી રાખો. આપણે બહારના મંદિરે નિશાન ચડાવવા મળ્યા. દાસી જીવણ સાહેબે કીધું પોતાના મંદિરે પતિ નથી પાળતો, પારકે મંદિરે પૂજવા જાય. ગુરુ આપણે બહાર શોધી રહ્યા છીએ, આપણને એવા ગુરુ મળી જાય કે અંદર ગુરુ બતાવી દે. એટલે દાસી જીવણ સાહેબે કીધું ગુરુ કાયામાં શોધજો, શું કરું માલા વાલાના વખાણ, આ દસમે દ્વારે ડેરી બિરાજે, જ્યાં દોડી ધજા ના રાખજો પરમાણ. એટલે બધા મહાપુરુષો પોતાની ચેતના ઉર્જા જાગૃત કરીને સમાજને જગાડવા આવ્યા છે. અને આપણે તો દુનિયા એમાં ગુરુમુખીને તો મારી ખાસ એક નમ્ર વિનંતી છે, સંતોને પણ વિનંતી છે કે મીરાબાઈએ કર્યું એવું જીવન જીવવાનું છે. બાકી આપણે એમનું જોવા જઈએ તો મેળ આવે એવો છે નહીં. મીરાબાઈએ કીધું દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. તમને બધું હરખું ભલે દેખાય, હીરો ને કાચ બંને એક જ રંગના, પણ હીરાપણું જો જાણવું હોય તો ઘણનો ઘા સહી લઈએ. હીરા ઉપર ઘા મારો એટલે તૂટે નહીં, પથ્થર ઉપર ઘા મારો તૂટી જાય. હંસલો ને બંગલો બંને એક જ હોય, પણ એનો ખોરાક અલગ હોય. એમ જે સારા નરસાની આપણે કેલ્ક્યુલેશન ગણતરી કઈ કરવાની હું માનું ત્યાં સુધી જરૂર છે નહીં, એ એની રીતે દૂર જ થઈ જાય. સમયના અભાવે વધારે વાત ન કરતા અહીંયા જ મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય jodhal.
ખૂબ ખૂબ આભાર લાલદાસ બાપુ.